બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અજય નામથી શા માટે ઓળખવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને અજય શા માટે કહેવામાં આવે છે. સૌપ્રથમ આપને જણાવી દઈએ કે અજય શબ્દનો અર્થ થાય છે કે જેમનો ક્યારેય પરાજય ન થયો હોય, જેમની ક્યારેય હાર ન થઈ હોય, અને એવા વ્યક્તિને અજય નામથી ઓળખવામાં આવે છે. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો એમનું એમ હોય. ભક્ત કવિ નરસિંહ મહેતાએ પોતાના પદમાં કહ્યું છે એ કેટલું યથાર્થ અને સત્ય છે. શાસ્ત્રો કે પુસ્તકોના પાના ઉથલાવો કે પછી ભક્તોના મુખેથી સાંભળો, ભગવાન શ્રીકૃષ્ણ તો એક જ છે, પણ ભગવાન શ્રીકૃષ્ણના નામ કેટલા અનંત, કેટલા અગણિત અને કેટલા શક્તિશાળી નામો છે. ભગવાન શ્રીકૃષ્ણ માટેના સંબોધનો પણ અગણિત છે. જે નામથી ભગવાન શ્રીકૃષ્ણને સંબોધો અંતે તો એમનું એમ જ હોય, એ વાત સાચી જ લાગે છે. બસ એટલું જ માનવાનું રહે કે ભગવાન શ્રીકૃષ્ણ એ તો ભગવાન શ્રીકૃષ્ણ જ છે. ભગવાન શ્રીકૃષ્ણ તેમના ભક્તોના લાડીલા સખા છે. ભગવાન શ્રીકૃષ્ણના જન્મદાતા અને પાલક માતા પિતા, ભગવાન શ્રીકૃષ્ણના સખાઓ, કૃષ્ણ ઘેલી ગોપીઓ, કૃષ્ણના પ્રેમીઓ અને ભક્તો માટે ભગવાન શ્રીકૃષ્ણ અજય જ છે. કારણ કે નટખટ બાળ કનૈયાને સૌએ જેમ મસ્તીખોર બાળક તરીકે જોયો, એ જ રીતે પારણામાં સૂતેલા બાલકૃષ્ણના પરાક્રમો પણ જોયા છે. અનિષ્ટોને નષ્ટ કરતા ભગવાન શ્રીકૃષ્ણને પણ જોયા છે. તો કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના સારથી બની અને અધર્મનો નાશ કરનાર કુશળ યુદ્ધ નીતિજ્ઞ ભગવાન શ્રીકૃષ્ણને પણ જોયા છે. અને આને કારણે જ ભગવાન શ્રીકૃષ્ણને અજય નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણના અજય પરાક્રમો. ભગવાન શ્રીકૃષ્ણએ અધર્મીઓનો, દુષ્ટોનો, અનિષ્ટીઓનો અને દૈત્યો દાનવોનો કરેલો વધ એ ભગવાન શ્રીકૃષ્ણની બધી લીલાઓ છે. કથાઓ અનુસાર ભગવાન શ્રીકૃષ્ણના વિવિધ સંબોધનો પ્રચલિત છે અને તેમના પરાક્રમમાં પણ કેટ કેટલી વિવિધતા જુઓ તો ખરા કે પૂતના જેવી રાક્ષસી સ્ત્રીનો વધ કર્યો, વિનાશક વંટોળના રૂપમાં આવેલા તૃણાવર્ત નામના દાનવનો વધ કર્યો, બકાસુર, અધાસુર અને વત્સાસુર જેવા બહુરૂપધારી રાક્ષસોનો પણ નાશ કર્યો.
અરિષ્ટાસુર વધ કર્યો, વ્યોમાસુરનો વિનાશ કર્યો, મામા કંસે મોકલેલા ભયાનક ઘોડાના રૂપમાં આવેલા કેશી નામના દૈત્યને ખરીથી ઊંચકી અને એક જ હાથે જોજનો દૂર ફેંકી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ અજય હોવામાં પણ કેટ કેટલી વિવિધતા દર્શાવી છે. ચાણૂર નામના અપરાજિત યોદ્ધા સાથે મલયુદ્ધ કરી સોળ જ વર્ષના ભગવાન શ્રી કૃષ્ણએ અજય હોવાના સંકેતો પણ આપી દીધા હતા. તો જામવન અલૌકિક શક્તિથી રક્ષિત હોવા છતાં તેને પણ પરાજિત કરી અને પોતાની સર્વોપરિતા સાબિત કરી દીધી હતી અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અજય નામથી સંબોધન કરવામાં આવે છે. આ બધાથી પર કૃષ્ણ ઇન્દ્રિયો પર પણ અજય રહ્યા છે. સોળ હજાર એકસો ને આઠ પટરાણીઓના પતિ હોવા છતાં અસ્ખલિત બ્રહ્મચારી રહેલા ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રિયગમ્ય આવેગોને નાથી અને પોતાનું અજય સંબોધન સાર્થક કર્યું હતું. દેવોના રાજા ગણાતા ઇન્દ્રના પ્રકોપ સામે ક્ષણભર માટે પણ પરાજિત હોવાની ભાવના ન ધરી ઇન્દ્રના કોપાયમાન સ્વરૂપને નાથવા ફક્ત પોતાની ટચલી આંગળીએ ગોવર્ધન પર્વતને ઊંચકી અને ઇન્દ્ર સામે પણ સાબિત કર્યું છે કે હું જ સર્વોપરી શક્તિ છું, હું જ અજય છું અને હું જ પરમાત્મા છું, હું જ આ સૃષ્ટિનું સંચાલન કરું છું, હું જ આ સૃષ્ટિને ચલાવું છું. આવું જતાવતા પાછળ પણ કૃષ્ણનું અભિમાન ન હતું, લોકહિતની લાગણી જ હતી. અગણિત પરાક્રમો કરવા છતાં ખુદ સર્વશક્તિમાન નારાયણ હોવા છતાં ધર્મની રક્ષા કાજે કૌરવોની સભામાં અપમાનના કડવા ઘૂંટ ગળે ઉતારનારા ભગવાન શ્રી કૃષ્ણ જીવનભર પોતાની અંદર હુંની લાગણી નથી ઊભી થવા દીધી. એ વાત કૃષ્ણના લાગણીઓ પર પણ અજય હોવાનો ઉત્કૃષ્ટ પુરાવો અને ઉદાહરણ છે. એવા અજય ભગવાન શ્રી કૃષ્ણને ભક્તો સ્મરણ કરી અને પોતાની ભક્તિ અજય હોવાની લાગણી અનુભવે છે અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અજય કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેય પરાજિત નથી થયા. ભગવાન શ્રી કૃષ્ણએ ક્યારેય પોતાના જીવનમાં કોઈ પણ સમયે હાર નથી માની અને આને કારણે ભગવાન શ્રી કૃષ્ણને અજય કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ ખરેખર અજય છે અને આ સંબોધન એમના માટે સો ટકા લાગુ પડે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અજય શા માટે કહેવામાં આવે છે એના વિષયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.